નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે પાકા ચીબડાનું શાક બનાવીશું તો અહીંયા મેં પાકું ચીબડું લઈ લીધું છે એકદમ પાકું હોય એવું લઈ લીધું છે તો અહીંયા અમે બે વ્યક્તિઓ માટે બનાવું છું તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું એ પ્રમાણે લઈ લેવાનું તો હવે આને આપણે બે ભાગમાં કટ કરી લઈશું આમાંથી આપણે બિયાનો નો ભાગને અલગ કરી લઈશું બંને માંથી આપણે બીયાના ભાગ ને અલગ કરી લઈશું હવે બીયા અલગ કરી લીધા બાદ આપણે એની પાતળી પાતળી જીરોમાં કટ કરી લેવાની છે તો આ રીતે આપણે કટ કરી લઈશું તો બંનેના ભાગમાં આ રીતે આપણે કટ કરી લઈશું અને ઉપરની છાલ ઉતારી લઈશું તો આ રીતે આપણે બધા ચીબડાની છાલ ઉતારીને તૈયાર કરી લેવાની છે તો આ રીતે આપણે બધી છાલ ઉતારીને તૈયાર કરી લઈશું આ ચીબડાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે એકદમ સિમ્પલ મસાલામાંથી તૈયાર થઈ જાય છે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો બધા ચીબડાની આપણે છાલ ઉતારી લીધી છે હવે એને આપણે કટ કરી લઈશું અહીંયા તમને જે રીતે પસંદ હોય નાના મોટી એ રીતે તમે કટ કરી શકો છો તો આ રીતે હું થોડીક મોટી સાઇઝમાં કટ કરું છું તો આ રીતે આપણે ચીબડાનું શાક બનાવવા માટે પાકવા ચીબડાનો જ ઉપયોગ કરવાનો આનું શાક એકદમ ખાટું મીઠું સરસ બને છે તો આ રીતે આપણે મોટા ટુકડામાં કટ કરી લઈશું તો અહીંયા ચીબડાને કટ કરી લીધું છે તો વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો કડાઈમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું જીરું આપણું સંતળા જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું અને કટકી કરેલું લસણ એડ કરીશું એક ચમચી જેટલું અને લસણને આપણે થોડુંક લાલ થાય ત્યાં સુધી તેલમાં એકાદ મિનિટ માટે સાંતળી લેવાનું છે આપણે એને સંતળવા દઈશું સંતળાઈ ગયા બાદ આપણે એમાં એક કાપેલું લીલું મરચું એડ કરી લઈશું તો અહીંયા હું એક કાપેલું મરચું એડ કરું છું અને હવે એમાં આપણે કાપેલા ચીબડા એડ કરી લઈશું અને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું સરસ રીતે તેલમાં મિક્સ થઈ ગયા બાદ આપણે એમાં હળદર અને મીઠું એડ કરવાનું છે બીજા મસાલા આપણે બાદમાં એડ કરીશું તો અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું મિક્સ કરી લીધા બાદ આપણે એને તેલમાં એકથી બે મિનિટ માટે સંતળાવવા દઈશું ચીબડાના શાકને ચડતા વાર નથી લાગતી તો આપણે એને બે મિનિટ માટે સંતળાવા દઈશું તો ઢાંકીને આપણે એને બે મિનિટ માટે રહેવા દઈશું તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને તમે જોઈ શકો છો ચીબડા આપણે એકદમ સરસ રીતે ગળી ગયા છે એકદમ સરસ રીતે તેલમાં ચડી ગયા છે તો હવે એમાં આપણે લાલ મરચું અને ધણાજીરું પાવડર એડ કરીશું મીઠું અને હળદર તો આપણે પહેલાં જ એડ કરી લીધા છે તો અહીંયા હું એક ચમચી જેટલી લસણની ચટણી એડ કરું છું તમે તમે તીખાસ પ્રમાણે લઈ શકો છો એક ચમચી ધાણાજીરું પાવડર એડ કરીને સરસ રીતે લસણની ચટણી અને ધાણાજીરુંને આપણે મિક્સ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એને એક મિનિટ માટે સાંતળ લેવાનું છે જેથી કરીને મસાલા આપણે એકદમ સરસ રીતે સંતળાઈ જાય તો મસાલા આપણે એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં હું અડધા કપ જેટલું પાણી એડ કરીશ કારણ કે હું થોડું ગ્રેવીવાળું કરું છું તમારે ડ્રાય બનાવવું હોય તો પાણી એડ નહીં કરવાનું તો હવે સરસ રીતે પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે ફરીથી એક મિનિટ માટે થવા દઈશું તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને શાક આપણો બનીને તૈયાર થઈ ગયું છે તો ઉપરથી આપણે ગેસ બંધ કરી લઈશું અને થોડીક કોથમીર એડ કરી લઈશું ચીબડા આપણે એકદમ સરસ રીતે ગળી ગયા છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરીને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું ચીબડાનું શાક બનીને તૈયાર થયું છે તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચીબડાનું શાક બનીને તૈયાર છે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક બનીને તૈયાર થયું છે અને એકદમ ઝડપિયા શાક બનીને તૈયાર થઈ જાય છે જરા પણ વાર નથી લાગતી એકદમ સિમ્પલ મસાલામાંથી આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની રેસિપી કેવી લાગે